ભરૂચમાં આવેલા જંબુસર શહેરની પાંજરાપોળ પટેલ ખડકીના હોળીના દિવસે ઇલ્લાજીની માટીની પ્રતિમા બનાવી ધૂળેટી દિનને પૂર્વજોની પરંપરા મુજબ ઇલ્લાજીની સ્મશાન યાત્રા કાઢવામાં આવી, જેમાં રહીશો જોડાયા. જંબુસરના પાંજરાપોળ વિસ્તારની પટેલ ખડકીમાં વર્ષો જૂની પરંપરા મુજબ હોળી પર્વની ઉજવણી કરવામાં આવે. પરંપરા મુજબ હોળીના દિવસે માટીમાંથી ઇલ્લાજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને ફળિયામાં યુવાનો દ્વારા તેને ફર જરૂરિયાત મુજબ ધાણી, ચણા સહિતનો ભોગ ધરાવવામાં આવે છે. ધૂળેટીના દિવસે પટેલ ખડકી તથા આજુબાજુના ખડકીના લોકો એકત્રિત થઈ નનામીમાં સુડાવી, ફૂલહાર ચડાવી, આરતી કરી સ્વજનોને સ્મશાન યાત્રા કાઢી વિદાય આપવામાં આવે છે. લોકવાયકા મુજબ ઇલ્લાજી હોલિકાનો પ્રેમી હતો. હોલીના દિવસે હોલિકા અગ્નિમાં ભસ્મીભૂત થયા બીજા દિવસે ઇલ્લાજી લગ્ન કરવા માટે હિરણ્યકશ્યપને ત્યાં જાય છે, ત્યારે જુએ છે તો હોલિકાનું દહન થઈ ગયું હતું અને રાખ જોઈને તે ખૂબ જ દુઃખી થાય છે. તેનું મન વિચલિત થયું અને ભાવ વિભોર બનીને તે રાખમાં ખૂબ જ આરોટે છે અને અલગ અલગ કલરના ઉત્પન્ન થાય છે. ત્યારથી જ આ ધૂળેટીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે તેમ પાંજરાપોર પટેલ ખડકીના યુવાનો જણાવી રહ્યા છે. વર્ષોની આ પરંપરા મુજબનું જંબુસરના યુવાનોએ જાળવી રાખી ઇલ્લાજીની સ્મશાન યાત્રા કાઢી, જેમાં યુવાનો, ભાઈનો, બહેનો જોડાયા હતા.
જાબુ બ્રાહ્મણની આ પવિત્ર ભૂમિ અને સરોવરના કાંઠે વસેલો શહેર, એનું નામ પડ્યું જંબુસર શહેર. હવે પાવત પવિત્ર અને પાવન ભૂમિ ઉપર વર્ષોથી ચાલતી અવિરત પરંપરા એટલે કે પાંજરાપોળની ખડકીની અંદર એક ઇલ્લાજીની સ્થાપના કરવામાં આવે છે. અમારા વર્ષોથી અમારા પૂર્વજો પણ, અમારા પિતાશ્રી, અમારા દાદાશ્રી પણ આ જ ફળિયામાં રહીને ઇલ્લાજીની સ્થાપના કરતા હતા. ઇલ્લાજીની પાછળ દંતકથા એવી છે કે આપણે સૌ જાણીએ છીએ કે હોળિકાનું જે દહન થાય છે, હિરણ્યકશ્યપની બેન હોળિકા, એની બીજે દિવસે હોળિકાનું જ્યારે દહન થાય છે અને પ્રહલાદ જ્યારે નારાયણનો ભક્ત હોય છે, એ દંતકથા વર્ષોથી પ્રચલિત છે. પરંતુ ઇલ્લાજી પાછળની જે કથા છે તે લોકો અજાણ છે. એના પાછળ એક દંતકથા એવી છે કે ઇલ્લાજી એ હોળિકાનો પ્રેમી હતો અને હોળિકાનું જ્યારે દહન થાય છે એના બીજે દિવસે હોળી હોળિકાનો ઇલ્લાજી સાથે પ્રેમ હતો અને લગ્ન હતું. પરંતુ જ્યારે લગ્ન કરવા માટે ઇલ્લાજી જાય છે ત્યારે ત્યાં જોવે છે કે એ હોળિકા હોય છે એનું દહન થઈ ગયું હોય છે અને જ્યારે ઇલ્લાજી એ જોવે છે અને એની જે રાખોળી હોય છે, એની જે ધૂળ હોય છે એમાં આરોટે છે, એ આરોટે છે એમાંથી વિવિધ તરંગો અને રંગો ઉત્પન્ન થાય છે. એની જ પ્રથા વર્ષોથી આ ધૂળેટીની આપણે પ્રથા અહીંયા પ્રચલિત છે અને વર્ષોથી પવિત્ર અને પાવન ભૂમિ ઉપર આ પરંપરા અહીંયા ચાલે છે. અમારા પૂર્વજો પણ કરતા હતા અને ઇલ્લાજીની સ્થાપના કરી એની અંતિમ વિધિ કરી અને શહેરના મુખ્ય માર્ગો પરથી સ્મશાન વિધિ સુધીની અવિરત પરંપરા વર્ષોથી ચાલી છે. જંબુસર શહેરના નગરના લોકો અહીંયા જોવા માટે આવે છે અને આજે અમારા ફળિયાના પણ મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આમાં ભાગ ભજવે છે અને આ કાર્યક્રમને સફળ બનાવે છે. પાંજરાપોળની ખડકી, જંબુસર.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, Bharuch.